હરિઓમ. આજની મારી કવિતાનું શીર્ષક છે યોગ સમાધિ. યોગનો અર્થ થાય છે આત્માનું પરમાત્મા સાથે જોડાવું, વ્યક્તિ ચૈતન્યનું વિશ્વ ચૈતન્યમાં એકાકાર થવું, જીવનું શિવમાં વિલીનીકરણ થવું એટલે યોગ. અને સમાધિ એ યોગની ઉચ્ચતમ અવસ્થા છે, જેમાં એ પરમ તત્વમાં આપણે વિલીન થઈ શકીએ છીએ, એને પ્રાપ્ત કરી શકીએ છીએ, એનું સાનિધ્ય મેળવી શકીએ છીએ. આની પર જ આજે મારી કવિતા છે, કવિતા યોગ સમાધિ. દેહ મારો આ પ્રભુ મંદિર છે, દેહ મારો આ પ્રભુ મંદિર છે, જેમાં આત્મા મૂર્તિ બિરાજે છે. દેહ મારો આ પ્રભુ મંદિર છે, જેમાં આત્મા મૂર્તિ બિરાજે છે. શ્વાસ પ્રશ્વાસના પડધમ વાગે, શ્વાસ પ્રશ્વાસના પડધમ વાગે અને બુદ્ધિ વીણા વગાડે છે. શ્વાસ પ્રશ્વાસના પડધમ વાગે ને બુદ્ધિ વીણા વગાડે છે. મનમસ્તાનું રાગ છેડે, મનમસ્તાનું રાગ છેડે અને આત્મા ઝૂમી નાચે છે. મનમસ્તાનું રાગ છેડે ને આત્મા ઝૂમી નાચે છે. ત્યારે પરમાત્મા સાથે તાર જુડે, ત્યારે પરમાત્મા સાથે તાર જુડે અને નિશ્ચય સમાધિ લાગે છે. ત્યારે પરમાત્મા સાથે તાર જુડે અને નિશ્ચય સમાધિ લાગે છે. હરિઓમ. વિશ્વ યોગ દિવસની બધાને બહુ બધી શુભકામના. બધા તન અને મનથી સ્વસ્થ રહેવા માટે નિરંતર યોગ કરે એવી પ્રભુ પાસે પ્રાર્થના. હરિઓમ.